પાટણ જિલ્લાના સમી ગામમાં એક બુટલેગર ખુલ્લામાં દારૂ વેચતો વિડીયો થયો વાયરલ. જે બુટલેગર માફી માંગી રહ્યો છે કે હું દારૂ પીવાની ટેવ ધરાવું છું, અમે એક બોટલ વેચી અને હું રાજસ્થાનથી લાવ્યો હતો તેવું સ્પષ્ટ વિડીયોમાં બોલી રહ્યો છે. આ એ લોકોને ગુમરાહ કરી રહ્યો હોય તેમ લાગી રહ્યું છે. દારૂ વેચાણ કરતી વખતે ખુલ્લેઆમ બોલી રહ્યો છે કે કોઈ પણ પોલીસ પકડે તો મને ફોન કરજો. કંઈક તો આ બુટલેગર પોલીસને દબાવી રહ્યો હોય, કંઈ તો પોલીસના દબાણથી વિડીયોમાં બોલી રહ્યો હોય તેમ લાગી રહ્યું છે. આ બુટલેગર લોલીપોપ આપી રહ્યો છે.
મહેશભાઈ ખેમાભાઈ, ગામ સમી. હું થોડા દિવસ પહેલાં રાજસ્થાન ફરવા માટે ગયેલો, ત્યાંથી થોડી વસ્તુ લાવેલો. મને પીવાની આદત હોવાના કારણે અને આ ભાઈને મેં એક બોટલ આપેલી અને એને પોલીસની ડર ના લાગે એટલા માટે મેં આવું કીધેલું કે પોલીસનો કોઈ ચિંતા ના કરવી અને હું પીવાનો આદતવાળો હોવાના કારણે અને મારી સાથે પોલીસનો કોઈ સંકળાયેલી નથી.